ભેસાણ ની પી એમ શ્રી સરદાર વલ્લભ ભાઈ પટેલ સ્કુલ ખાતે તાલુકા કક્ષાની વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ.
એસવીપી જીન પ્લોટ પ્લે સેન્ટર શાળામાં આજ રોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સિંહના સંરક્ષણ અને એના સંવર્ધન માટે વાલીઓમાં, બાળકોમાં અને ગ્રામજનોમાં જાગૃતિ માટે અમે અહીંયા આગળ જે રેલી યોજી અને બાળકોએ તેમાં અને અમારા સ્ટાફ, મારા સ્ટાફ મિત્રો બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એ બદલ હું બધા બાળકોનો આ આભાર માનું છું અને બધા વાલીઓનો આભાર માનું છું કે તે લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ સારો પ્રયત્ન કર્યો. અમારા શિક્ષક સ્ટાફ મિત્રોએ પણ એ ખૂબ સારો પ્રયત્ન કર્યો કે આ આજે રજાના દિવસે માહોલ હોવા છતાં પણ બધા હાજર રહી અને બાળકો સાથે રહી અને આ કાર્યક્રમને એકદમ આમ જોશપૂર્વક, આમ સ્ફૂર્તિલો બનાવ્યો.
આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે પીએમ શ્રી જીનપ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળા ભેસાણની અંદર વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રેલી પણ કાઢવામાં આવી. એશિયાઈ સિંહ છે એ આપણા જુનાગઢની શાન છે અને ભેસાણ તાલુકાની અંદર આનો એક તાલુકા કક્ષાનો કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો, જેની અંદર મોટી સંખ્યામાં બાળકો, શિક્ષક મિત્રો અને અમારા તાલુકાના વહીવટી તંત્ર આ સાથે જોડાયું. સિંહોની વસ્તી ઉત્તરોત્તર વધે અને એમનું સંરક્ષણ થાય, સંવર્ધન થાય એ માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી. આ પ્રસંગે જે કાંઈ જૈવિક વિવિધતા માટે, પર્યાવરણ સંરક્ષણ માટે જે કાંઈ કરવાનું થાય, સિંહોની વસ્તી વધે માટે, એ માટે અમે બધાએ સંકલ્પ કર્યો. અસ્તુ.
નમસ્કાર. આજે સિંહ દિવસ નિમિત્તે જીનપ્લોટ પ્રાથમિક શાળામાં સિંહ દિવસની રેલી યોજાઈ ગઈ. સિંહની સંવર્ધન માટેની આ રેલીની અંદર જીનપ્લોટના તમામ સ્ટાફગણ તેમજ બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સિંહની સંખ્યા વધારવા માટે શપથ લઈ અને એવી પ્રતિજ્ઞા લીધી કે હવે પછી જ્યારે પણ સિંહની સંખ્યા વધારવા માટે જે કાંઈ પ્રયત્નો કરવા પડશે એ પ્રયત્નો કરીશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.